દારૂના સેવનથી યુવાન યુવકનું મોત થયું છે. સુરતની ઘટના સામે આવી છે. મૃતદેહની સામે જ દારૂના અડ્ડા બંધ કરોના નારા લગાવ્યા. સુનિલ સોનવણેનું અતિશય દારૂના વ્યસનના કારણે મોત નિપજ્યું. યુવાન દીકરાની માતાએ રડતા રડતા બોલ્યા, દારૂએ મારું ઘર બરબાદ કરી નાખ્યું છે. નાગસેન નગરમાં ઠેર ઠેર દારૂના હાટડા છે, એ બંધ કરવાની માંગ કરાઈ. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે બેનર રાખી વિરોધ દર્શાવાયો. એક જ પરિવારના બે ભાઈઓ મોતનું દર્દનાક બેનર સામે આવ્યું. મૃતદેહ સામે લાચાર માતાના હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા. મહત્વના સમાચાર જણાવી દે, સુરતથી ખૂબ જ હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. દારૂના કારણે યુવાન યુવકનું મોત નીપજ્યું છે. યુવકનું મોત નીપજતા આસપાસ ખૂબ જ શોકની લાગણી પ્રસરી ગઈ છે. યુવાનનું મોત ફક્ત ને ફક્ત દારૂના વ્યસનને કારણે નીપજ્યું છે, ત્યારે પરિવારની અને આસપાસના લોકોની માંગ છે કે દારૂના હાટડાઓ બંધ કરાવો અને દારૂએ મારું ઘર બરબાદ કરી નાખ્યું છે. એક જ ઘરના બે દીકરાઓનું મોત નિપજતા શોકની લાગણી પ્રસરી જવા પામી છે. યુવાન દીકરાની માતા રડતા રડતા બોલ્યા, દારૂએ ઘર બરબાદ કરી નાખ્યું. નાગસેન નગરમાં ઠેર ઠેર દારૂના હાટડા છે, એ બંધ કરવાની માંગ કરાઈ છે. લોકો દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે બેનર રાખી વિરોધ દર્શાવાયો. એક જ પરિવારના બે ભાઈઓ મોતનું દર્દનાક બેનર સામે આવ્યું. મૃતદેહ સામે લાચાર માતાના હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા. દારૂને કારણે ખૂબ જ વ્યાપક નુકસાન થયું છે. પરિવાર ખૂબ જ શોકમાં ગરકાવ છે. પરિવાર આ દુર્ઘટનાને કારણે ખૂબ જ શોકની લાગણીમાં પ્રસરી ગયું છે. ત્યારે જણાવી દે, દારૂના વ્યસનથી યુવાનનું મોત નીપજ્યું. વિસ્તારમાં શોક અને રોષ ફાટી નીકળ્યો છે. મૃતદેહ સામે દારૂના અડ્ડા બંધ કરોના પ્રખર નારા લગાવવામાં આવ્યા. દારૂના અડ્ડાઓના કારણે જ્યાં જગ્યા જગ્યા દારૂના હાટડાઓ ચાલી રહ્યા છે, એ દારૂના હાટડાઓને કારણે યુવાનો વ્યસન કરી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ગુજરાત દારૂબંધીમાં માને છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂના અડ્ડાઓ ચાલે છે. દારૂના અડ્ડાઓને કારણે, આ હાટડાઓને કારણે યુવાનો તેના વ્યસનને રવાડે ચડે છે અને વ્યસનના કારણે પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે. જેથી પરિવાર ખૂબ જ શોકની લાગણીમાં ગરકાવ થઈ ગયો છે અને પરિવારોમાં રોષની લાગણી ફાટી નીકળી છે. લાચાર માતાનું હૃદયદ્રાવક નિવેદન સામે આવ્યું છે, જે સાંભળીને લોકોના રૂવાટા ઉભા થઈ ગયા કે દારૂએ ઘર બરબાદ કર્યું છે, દારૂના કારણે મારો દીકરો આજે મોતને ભેટ્યો છે. નાગસેન નગરમાં દારૂના હાટડા બંધ કરવાની માંગ સાથે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. પરિવારો અને લોકો ખૂબ જ રોષે ભરાયા છે. ત્યારે જણાવી દઈએ, નાગસેન નગરમાં ઠેર ઠેર દારૂના હાટડા છે, એ બંધ કરવાની માંગ ઉગ્ર બની છે. દારૂ બંધ કરાવવા માટે ખૂબ જ પ્રયાસો કરી રહ્યા છે લોકો, પરંતુ દારૂ એનું વેચાણ થઈ રહ્યું છે અને લોકો દારૂના વ્યસનના રવાડે ચડી રહ્યા છે, જેથી પરિવારને ખૂબ જ વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. પરિવારો પોતાનો વહાલસોયો દીકરો ગુમાવી રહ્યા છે અને એ જ રીતે સુનિલ સોનવણે નામના યુવાનનું મોત નિપજતા પરિવારની સુનિલ સોનવણેની માતા ખૂબ જ હૃદયદ્રાવક રુદન સામે આવ્યું છે. તેમને જોતા ખૂબ જ દર્દનાક ઘટના સામે આવે છે. યુવાન દીકરાની માતાએ રડતા રડતા બોલ્યા કે ઘર બરબાદ કરી નાખ્યું છે. નાગસેન નગરમાં ઠેર ઠેર દારૂના હાટડા છે એ બંધ કરવાની માંગ સાથે લોકોએ વિરોધ કર્યો છે. લોકોએ વિરોધ કરતા અને ફક્ત ને ફક્ત મુખ્ય માંગ કરી છે લોકોએ કે દારૂના હાટડાઓ બંધ કરાવો, જેથી આજકાલના યુવાનો વ્યસનને રવાડે ન ચડે અને પરિવારને આ દિવસ ના જોવો પડે. પરંતુ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે બેનર રાખી વિરોધ દર્શાવાયો. એક જ પરિવારના બે ભાઈઓના મોતનું દર્દનાક બેનર સામે આવ્યું. મૃતદેહ સામે લાચાર માતાના હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા. દારૂના વ્યસનથી યુવાનનું મોત, વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે અને લોકોમાં ભારે રોષ ફાટી નીકળી રહ્યો છે. લોકો રોષ ભરાયા છે અને વિરોધ કરી રહ્યા છે, ખૂબ જ વ્યાપક વિરોધ કરી રહ્યા છે. લોકોની મુખ્ય માંગ છે કે દારૂના અડ્ડાઓ બંધ કરાવો, જેથી આજના યુવાનો દારૂના વ્યસનને રવાડે ન ચડે અને વ્યસનથી આવી ઘટના બીજી વાર ના સર્જાય. મૃતદેહ સામે દારૂના અડ્ડા બંધ કરોના પ્રખર નારા લગાવવામાં આવ્યા. લાચાર માતાનું હૃદયદ્રાવક નિવેદન સામે આવ્યું છે કે દારૂએ ઘર બરબાદ કર્યું છે. નાગસેન નગરમાં દારૂના હાટડા બંધ કરવાની માંગ સાથે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ સમાચાર પર વધુ વિગતવાર આપવા માહિતી આપવા માટે સુરતથી સંવાદદાતા જોડાઈ ચુક્યા છે રવિ વેન્ડે. શ્રી રવિ, શું છે સમગ્ર મામલો, વિસ્તારથી જણાવશો.
18માં જ્યારે નાગસેનનગરના રહીશો દ્વારા.
ના રહીશો દ્વારા જ્યારે એક મોટી સંખ્યામાં રેલી કાઢવામાં આવી હતી. રેલીના માધ્યમથી લોકોએ જણાવ્યું હતું કે નાગસેનનગરમાં મોટા પાયે દારૂના ધંધાઓ ધમધમાવી રહ્યા છે, જેના કારણે યુવાનો મોતને ભેટી રહ્યા છે. જ્યારે અત્યારે આપણે વાત કરીએ બાળકો સહિત બેનરો સાથે બાળકો અહીંયા ઉપસ્થિત છે અને બાળકો જણાવી રહ્યા છે કે દારૂના કારણે અમારા ઘર બરબાદ થઈ રહ્યા છે, દારૂના લીધે જ અમારા નાના બાળકો સહિતના યુવાનો મોતને ભેટી રહ્યા છે. હવે આપણે આ બેનરમાં જણાવીએ છીએ કે બોલતે બચ્ચે ભાગે ખરીદે લેતે ઓર બોતલ કે ખરીદને કે લીએ ઘર તક બીકે, એ આ રીતના જણાઈ રહ્યા છે. હવે યુવાનો અને મહિલાઓ આપણે સાથે ઉપસ્થિત છે અને જે મૃતક સોનોનો છે, જે સુરત સોનોને, એમની માતા આપણી સાથે છે. એમની માતા સાથે આપણે જણાવીએ કઈ રીતના એ યુવાનને વ્યસન સાથે સંકળાયેલો હતો અને કઈ રીતના એમનું મૃત્યુ થયું. જે આપણું નામ?
उषाबाई रमेश सोनोने।
હા ઉષાબેન, શું થયું હતું? કઈ રીતના આપણા સુરેશભાઈ દારૂના રવાડે ચડ્યો હતો અને કઈ રીતના એમની
सुनील भाई बहुत छोटा था जब से पीता था, अपन पहले इतना नहीं पीता था। ये घर के बाजू में घर से अड्डा है, काम पे जाने से पहले दारू पिएगा फिर ड्यूटी जाएगा। मेरा लड़का 25,500 रुपया महीने का कमाता था, कोई उधार दे देता, कोई रोकड़ी पिला देता है। वहां से आते आते बांटते बांटते घर पे आता है। मैं बोलूँ तो पैसा मेरा पगार नहीं हुआ, ये पैसा की भी मेरे को जरूरत नहीं थी, पर आज मेरा लड़का खत्म हो गया ये दारू के वजह से। इतने इतने बच्चे को बेचने बिठाते हैं, वो दारू वाले नहीं रहते, अड्डा खाली बंद रहेगा, तुमको दूसरी जगह पे बेचने बेचते, वो लड़का बेचता है, शाम को वो भी दारू पीता है। बेचने वाले लड़के को भी व्यसन लग जाता है, फिर वो मर गया तो उसकी माँ क्या करेगी, उसकी माँ भी तो दुखी होगी। अड्डा पे 200 रुपये देना, 100 रुपये देना, इधर नहीं तो खेतरे में बेचो, बाजू में बेचो, कंपनी के पीछे बेचो, संडास के पीछे बेचो। ऐसा हमारा ये नागसी नगर का रिवाज हो गया है। माँ बाप बोले तो लड़का सुनता नहीं, उसको दारू का व्यसन लग गया है। मेरा ही नहीं, दुनिया में नागसी नगर के पूरे छोकरे लोग ऐसे ही है। कोई कोई माता का लड़का अच्छा होगा, बस एक दो माँ का एक दो घर के आड़े जरा अड्डा रहेगा तो लड़का वो नहीं करेगा तो क्या करेगा। ये हमारी विनंती है। आज मेरा खत्म हुआ, ऐसा किसी की माँ का लड़का खत्म होना नहीं चाहिए। तुमको हाथ जोड़ के मैं विनंती करती हूँ, उसकी माँ मैं तुमसे दुआ मांगती हूँ, मेरे लिए नहीं, मैं सबके बच्चे के लिए तुम ख्याल रखो। पुलिस स्टेशन बनाया उधर कुछ काम का नहीं, दारू पीने वाले आदमी उधर सोने जाते हैं, इसके लिए बनाया। हमने तो किया था वो मेरे को पता नहीं, पर दारू बेचने वाले उधर बेचते भी है, सोते भी है। और दारू के अड्डे पे जब पुलिस वाला आते है, तुम्हारा खबरी लाल खबरी दे देता है। जो अच्छा आदमी आता है जब से वो लोग बंद कर देते हैं। मेरी विनंती है। मेरा।
જે રીતે મૃતક સોનોને, જે સુરત સોનોને છે, એમની માતા જણાઈ રહ્યા છે. અત્યારે આપણી ઘણી પબ્લિક અહીંયા ઉપસ્થિત છે. આપણે હજુ મહિલા સાથે વાત કરશું. આ જે 2018માં જે દારૂબંધીને લઈને એક રેલી કાઢવામાં આવી હતી, જેના મહિલા આપણા સાથે ઉપસ્થિત છે. આપણું નામ?
સુનીતાબેન પાન પાટીલ છે. મેં આગળ અમે આ દારૂના લીધે રેલી કાઢેલી હતી.
18થી 20 વર્ષના, 25 વર્ષના બાળક કિશોરો છે, એ દારૂ પીને એવું લાગે કે અત્યારે 60 વર્ષના છોકરાઓ થઈ ગયા એવું દેખાય છે. ઘરમાં મા બાપને પરિસ્થિતિ એવું ખરાબ હોવાથી નોકરી કરે અને આખું દારૂના પૈસા, નોકરીના પૈસા આખા દારૂમાં ભરી કાઢે છે. અને મા બાપનું પરિવાર છોકરાઓ માટે કે ભણવા માટે પૈસા નહીં રહે, ખાવા માટે પૈસા નહીં રહે, એના પરિવારની અંદર કિચકિચ કિચકિચ ચાલે, એના કારણે બાળકો બહુ ટેન્શનમાં આવીને દારૂ વધારે પીએ છે. અને પેલા ત્યાં અમે લડતા આવેલા છે દારૂ માટે.
સુનિતાબેન, જણાવીએ, અત્યાર સુધીમાં નાગસેનગરમાં કેટલા યુવાનોનું મોત થઈ ચૂક્યું છે, કયા એ પરિસ્થિતિમાં રહેતા હતા, કઈ રીતના એ લોકોની પરિસ્થિતિ હતી, કઈ રીતના એ લોકો અત્યારે માતાની વાત કરીએ, બહેનોની વાત કરીએ, કઈ રીતની પરિસ્થિતિ અત્યારે એ યુવાનો ગુમાઈ ચુક્યા છે?
અત્યારે 1000 તો 2000ની ઉપર યુવકો મરી ગયેલા છે. આની પરિસ્થિતિ એવી હતી કે ખાવા ખાવાના ફાફા થઈ જશે પણ દારૂ વગર એમને રહેવાતું નથી. બીજા પાસેથી વ્યાજના પૈસા લઈને પણ દારૂ પીએ છે. દેવા થઈ ગયેલા છે ઘરની અંદર, પરિવારની અંદર દેવું પણ થઈ ગયેલું છે. બાળકોનું દેવું આપવા માટે મા બાપને બીજા પાસેથી બી દેવું કરીને એમને પૂરું કરવું પડે છે. અને એવા બાળકો છે કે આ દારૂના લીધે એમના ભાઈ પણ પાછું એ પોતે પીએ તો એના ભાઈને પણ પરિવાર એમના પાછળ લાગી ગયેલા કે એમને પરિવાર આગળ આગળ એકદમ નબળું થતા જાય છે. તો એના કારણે મેં એવું કેવું છું કે આ દારૂના અડ્ડા બંધ થવું જોઈએ અને આ પર યુવકોને સારી રીતે માર્ગદર્શન આપવું જોઈએ. અને
સુનિતાબેન, એક વાત કેવું, આપણે 2018માં તમે રેલી કાઢવામાં આવી હતી, ત્યાર પછી કઈ રીતની પરિસ્થિતિ, કઈ રીતની દારૂના અડ્ડાઓ ફરીથી ચાલુ થઈ ગયા હતા, કઈ રીતની લોકો અહીંયા ગભરાય છે દારૂના અડ્ડાને લઈને, કઈ રીતની લોકો અહીંયા મુશ્કેલી નિભાવી?
દારૂના અડ્ડાના લીધે કે લોકોને એવું લાગે છે અમે દારૂના અડ્ડા બંધ કરશું કે અમને ગુંડાગીરી બતાવવામાં આવે કે અમને ધમકી આપવામાં આવે, પછી ઘરે આવીને અમને ઘરે ઘરે ધમકી આપશે, એના કારણે બહેનો બહાર આવી શકતા નથી, બોલી શકતા નથી. અને પછી એવું છે કે પેલા જે અમે પેલા રેલી કાઢેલી તે દારૂના લીધે, કે હમણાં પણ એવું જ મારે કહેવા માંગુ છે કે આ રેલી કાઢવાની જરૂર છે અને અડ્ડા પણ બંધ કરવાની જરૂર.
કેમ પોલીસ એમાં કાર્યવાહી કરી નથી રહી છે? કેમ તમે જ્યારે રેલી કાઢવામાં આવી હતી ત્યાર પછી અત્યારે ફરીથી ચાલુ થયું, પોલીસ કેમ કાર્યવાહી કરી નથી રહી, એમાં કઈ કારણ?
કે એમને હપ્તા મળે છે, પોલીસોને આવીને દર મહિને એમના પાસે હપ્તા મળે છે. એમને જે હપ્તા લઈને જાય છે એમને ત્યાં સુધી પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને આપણી મહિલા સુધી ત્યાં પહોંચતી નથી. કે મારા એક બાળક ગયા તો પેલીને લાગે એનો બાળક ખરાબ થઈ ગયો છે, મારું શું જશે, એટલે ડરના મારે મહિલાઓ બહાર નીકળતી નથી, યુવક બહાર નીકળતા નથી, ભાઈઓ બહાર જઈ શકતા નથી. અને આ લાપરવાહી પોલીસોની છે કે કોઈ રાઉન્ડ મારતા.
શું કઈ રીતની તમે હવે કઈ રીતની માંગ રહેશે, કઈ રીતની તમે પરિસ્થિતિને જોવો છો, કઈ રીતની માંગ રહેશે તમારી?
અત્યારે માંગ અમારી હતી, જો આમના પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું કે આ પોલીસ સ્ટેશન રહેશે તો તમારા યુવકોના દારૂના અડ્ડાઓ બધા જે છે ચાલવાના તે બંધ થઈ જશે અને યુવકો સારી રીતે રહેશે. અને અમને પણ સારું લાગતું કે પોલીસ ચોકી આવી ગઈ અને પોલીસ આવશે. હમણાં તો દારૂ પીને પોલીસ ચોકીમાં યુવકો જઈને ઉવે છે, તો એવું લાગે એ જ દારૂના અડ્ડા પોલીસ ચોકી બની ગયેલી છે. તે એ મારે કેવું છે કે પોલીસ ચોકી ચાલુ થઈ જવું જોઈએ અને એના પર બહુ કડક વાતાવરણ કરવું જોઈએ કે દારૂના અડ્ડા બંધ થઈ જવું જોઈએ.
જે રીતે મહિલાઓની માંગ છે, અત્યારે આપણા સાથે યુવાનો બી જોડાયેલા છે, યુવાનો ઘણા બધા યુવાનો છે. ભાઈ, તમે જણાવો કઈ રીતની તમારી માંગ છે, તમે યુવાન છો અને કઈ રીતની માંગ?
મારો જન્મ અહીંયા થયેલો છે અને નાગસેન નગરમાં અત્યારે હાલમાં 15થી 20 દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. અમે 2018માં બહુ મોટી રેલી કાઢેલી હતી. એ રેલીનો ખાસો અનુભવ અમને જોવા મળેલો હતો. ત્યારે 2-3 મહિના સુધી નાગસેન નગરમાં દારૂ નાબૂદ થયેલી હતી. પણ અત્યારે લગભગ તમને કેવું કે 12થી 15 અહીંયા દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જે 100થી 200 મીટરની દૂરીમાં જ છે. અહીંયા ચોકીનું નિર્માણ કરાયેલું, તમે જોઈ શકો છો, ચોકી અત્યારે હાલ બંધ જ છે. ત્યારથી અમારી માંગણી એ જ છે કે અહીંયા જે યુવાનો, જે ખાસો યુવાનો અહીંયા, એટલે કેવું કે 1500 2000 યુવાનો અહીંયા દારૂના એક્સપાયર થયા છે, એ નહીં થવું જોઈએ અને દારૂ અહીંયાથી બંધ થવી જોઈએ.
જે રીતે યુવાનો અને મહિલાઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે, સંપૂર્ણ નાગસેનગરમાં દારૂ બધું હોવું જોઈએ, જેના કારણે દારૂના કારણે ઘણા યુવાનો મોતને ભેટા છે અને ઘણા મહિલાઓ, માતાઓ અને જે બહેનો છે એમના કઈ ભાઈ ગુમાવ્યા છે, કઈ માતાએ એમના છોકરા ગુમાવ્યો છે, કઈ મહિલાઓ એમના પતિ ગુમાવ્યો છે, જેને કારણે સંપૂર્ણ ઘર ન વ્યસ્ત થવા પામ્યું છે. જી પ્રેરણા.
શ્રી ધન્યવાદ રવિ માહિતી બદલ.